સાવલીમાં નદીઓમાં રેતી ખનન માફિયાઓ બેફામ બન્યા છે. સાવલીના મહી નદીમાં ચાલતા ખનન પર દરોડા પાડવામાં આવ્યા. દરોડા પાડીને 2 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પરથમપુરા ખાંડી ગામે મહીસાગર નદીમાં ખનન થઈ રહ્યું હતું ત્યારે 7 ડમ્પર, ટ્રેક્ટર સહિતનો મુદ્દામાલ જપ્ત. ખાણ ખનીજ વિભાગે મોટી કાર્યવાહી કરી. રણજીત હરદોઈ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. રણજીત, જણાવશો કે કોઈ બાતમી મળી હતી ને કેટલા સમયથી આ ગેરકાયદેસર રીતે ખનન ચાલી રહ્યું હતું?
તમને જણાવી દઉં કે સાવલી તાલુકામાં પસાર થતી મહીસાગરની નદી એ ખનીજ માફિયાઓ માટે સ્વર્ગ સમી છે અને કાળા નાણાંનો મુખ્ય સ્ત્રોત છે. સાવલી તાલુકાના વિવિધ સ્થળોએ ગેરકાયદેસર બેફામ રેતી ખનન થઈ રહ્યું છે. તેવામાં રાનિયા પંથકના ખાંડી જાલમપુરા પ્રથમપુરા ગામે રેતી ખનન થઈ રહ્યું હોવાની બાતમીના પગલે જિલ્લા અને ખેડા જિલ્લાની ખાણ ખનીજ વિભાગની ટીમોએ દરોડા કર્યા હતા અને તેમાં 7 ડમ્પર અને એક ટ્રેક્ટર સહિતનો કરોડોનો મુદ્દામાલ કબજે કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે 8 મહિના અગાઉ આ જ જગ્યા ઉપર સ્ટેટ વિજિલન્સની ટીમ પર રેતી માફિયાઓએ જીવલેણ હુમલો કર્યો હતો. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે રણજીત.